શું કે ટ્રાફિક છે સવારમાં, જોઈ લો મિત્રો. ફાઇનલી હું પહોંચી ગયો જોબ પર. ટ્રાફિકમાં લગભગ મારા વીસ પચીસ મિનિટ બગડી ગયા. બહુ લાંબુ ટ્રાફિક હતું લગભગ, જુઓ ને, વરસાદથી લઈને બામણ ગામ લગીને ટ્રાફિક છે. તો પહોંચી ગયો છું જોબ પર. તો હવે પહેલાં તો ચા નાસ્તો કરીએ આપણે, બરાબર? તો ચાલો ચા નાસ્તો કરીએ. તો ડબ્બો છે હાથ નહીં કામ કરતા ઠંડી લીધે. હું આ તેર ડિગ્રી સેલ્સિયસ બતાવું છું. તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાન હતું ભાઈ સવારમાં. અત્યારે તો છે દૂધ, દૂધ આપણે રેગ્યુલર છે છે. ઓકે, હવે નવ છે, જોઈએ આપણે. ડબ્બો એક છે મારા ખ્યાલથી પૌવા તો પૌવા ખબર ખબર તો કોણ છે ભાઈ. આ ઠંડા થઈ ગયા. હવે હા, પૌવા છે, પૌવા, મસ્ત પૌવા ચમચી. તો ચાલો નાસ્તો કરી લો, પછી આગળ વાતચીત કરીએ આપણે. ઓકે, ચાલો. તો ભાઈ ચાલો, કામ ચાલુ થઈ ગયું છે. તો હવે વાગે સવારના સાડા નવ. તો કંપની ચાલુ થઈ ગઈ છે ભાઈ, ગેટ બેટ ખોલ નાખ્યો છે. તો બસ, તો બીજું શું કહો, કામ ચાલુ થઈ ગયું. તો મારા ભાઈ લંચ ટાઈમ હતો, લંચ કરી લીધું છે. મસ્ત મસ્ત ચણાની દાળ ને રોટલી ખાધી છે મેં અત્યારે. તો કંપનીમાં પાછું કામ ચાલુ થઈ ગયું છે. તો આવડે એક આવી છે ગાડી લોડિંગ માટે, આવી રહી આ ગાડી. આ ગાડી અંદર લઈએ. તો અત્યારે બે ગાડી મસ્ત આપણી ફેવરેટ આવી છે અંદર કંપનીમાં. તો બતાવું તમને, જોઈ લો, ઓડી ક્યુ થ્રી અને મર્સિડીઝ ઈ બસો વીસ ડી. બંને ગાડી આપણને બહુ ગમે છે પહેલેથી. આપણે તો કાર અને બાઇક લવર છે, ગમે તે દેખાય જાય મસ્ત ગાડી આપણને ગમે છે. તો ગાડી અંદર લઈ લઈએ. કામ ચાલે છે, મારું કામ છે. જો બતાવું કેટલું કામ કર્યું આજે. જો પેપર ઢગલી છે ને, દેખાય. આજે કામ કર્યું, પણ દરરોજ દરરોજ વિડીયોમાં કામ બતાવવાનું મજા ના આવે, એટલે આજે નહીં બતાવ્યું. ઓકે.
ભાઈ, કામ કામમાં સાંજ પડી ગઈ છે અને જોઈ વસ્તુ બતાવો, જોઈ લો પોર્શે. તો સાંજ પડી ગઈ છે, કામ બધું પતી ગયું છે. વર્કર અમુક નીકળી ગયા છે, અમુક નાઇટમાં રોકાશે. તો આપણે થોડી વાર અહીં પછી ઘેર જ જઈશું હવે. તો આજે મારા ભાઈઓ, બાર કલાક નોકરી કરીને આવી ગયો છું હું પાછો ઘેર. તો દૂધ લેવા ઊભો હતો, તો દૂધ લઈ લીધું છે. તો ચાલો હવે જઈએ ઘેર. ઘેર જઈને આરામ બારામ કરીએ. એક બ્લોગ એડિટ થઈ ગયો છે, બે ત્રણ ચાર એડિટ એડિટ કરી નાખી રાતે આજે. આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા અને આ બેલ આઇકન પછી પ્રેસ કરજો. ઓકે, તો ચાલો, જય માતાજી.